નખથી આપણે આવી રીતે કરીએ એટલે આવી રીતે પલળી જાય ને તો જ મસ્ત બનશે. હવે આપણે આને બે પાણીએ ધોઈ નાખી છે. આપણે બે વાર આની અંદર મિક્સરની અંદર ક્રોસ કરશું. તો આપણે આને આવી રીતે પાણી નીકાળી દીધું છે બધું. બે વાર આપણે ક્રોસ કરી નાખીએ એટલે મસ્ત ક્રોસ થઈ જાય. એક વખતની અંદર નહીં આવે એટલે બે વખતની અંદર આપણે ક્રોસ કરી દઈએ. ત્રણ ચમચી આપણે આમાં પાણી નાખી દઈએ. જોઈએ જેમ જરૂર પડશે એમ પાછા નાખીશું આપણે પાણી અત્યારે. અને એક એક ધારું આપણે ચલાવતું રહેવાનું મિક્સરને કે અને ક્રોસ થઈ કે નહીં વ્યવસ્થિત, હજી નહીં થઈ, આપણે પાણીની જરૂર પડશે આમાં એવું લાગે છે. તો હજી આપણે બે ત્રણ ચમચી નાખી દઈએ.
હવે આને આપણે પાછું ક્રોસ કરી નાખીએ. અને બે થી આપણે અઢી મિનિટ સુધી આપણે આને આવી રીતે ચલાવતું જ રહેવાનું, તો જ મસ્ત મિક્સર મસ્ત મિક્સરમાં આની અંદર આપણે ક્રોસ થાય. તમે જોઈ શકો છો, હું તમને બતાવું છું, એકદમ પરફેક્ટ થઈ ગયું છે. આવી જ જોહે, એકદમ પરફેક્ટ અમારું દહીંવડાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને નીકાળી દઈએ. એકદમ પરફેક્ટ તમે જોઈ શકો છો. આપણે બે વાર મિક્સરમાં ક્રોસ કર્યું છે તો બીજો રાઉન્ડ મસ્ત થઈ ગયો છે. તમે ચમચીથી બતાવો, જોઈ શકો છો, એકદમ પરફેક્ટ છે અમારે દહીં વડાનું બેટર તૈયાર. હવે આપણે આને નીકાળી દઈએ. આવું જ રાખવાનું. તૈયાર થઈ ગયું છે આપણું આને દહીં વડાનું બેટર. તો આને આપણે પાંચ થી સાત મિનિટ સુધી આને આવી રીતે આમ ફેંકતું રહેવાનું, તો જ આનો દહીં વડાનો રાઉન્ડ મસ્ત થાય, ગોળ દહીં વડું. મારા હાથ ઉથમો હતો એટલે મને ફાવતું નતું, એટલે મેં આમ ફેરવી નાખી. આવી રીતે આમ આમ કરતું રહેવાનું પાંચ થી સાત મિનિટ સુધી, તો જ દહીં વડા મસ્ત બને છે, એકદમ પરફેક્ટ. હાથથી મદદથી જ આપણે આને ફેરવતું રહેવાનું. જોઈ શકો છો કેટલું મસ્ત એકદમ બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આની અંદર મીઠું નાખી દઈએ, જીરું નાખી દઈએ એક ચમચી. આ આદુ લીધું તો એ નાખી દઈએ, ચમચી આપણે જીરું નાખી દઈએ. સ્વાદ પ્રમાણે તમે નિમક નાખી શકો. હવે આને પાછું આપણે ફેટી લઈએ. પછી આપણે આને બે પંદરથી વીસ મિનિટ આપણે રહેવા દઈશું.
એકદમ અમારે જીરું ને આપણે આદુ ને નિમક બે મિક્સ થઈ ગયું છે એકદમ. હવે આજે આપણે આને એકાદ મિનિટ આપણે આવી રીતે આમ કરી દઈએ એટલે મિક્સ થઈ જાય. નિમક નાખ્યું છે. વડું આપણું ઉપર આવી જાય કે નહીં, એકદમ એકદમ મસ્ત પરફેક્ટ બન્યું છે. તમે જોઈ શકો છો એકદમ આપણે ઉપર આવી ગયું છે. એટલે અમારું આ દહીં વડાનું બેટર મસ્ત તૈયાર થઈ ગયું થઈ ગયું છે. હવે આપણે આને વીસ મિનિટ વીસ મિનિટ પૂરતી આપણે આને ઢાંકી દઈએ વ્યવસ્થિત. ગ્રીન ચટણી જોહે ને આપણે આ ખજૂર આંબલીની ને ગોળની ચટણી જોઈએ તો આપણે એને બનાવી નાખીએ છીએ. એના વગર તો ટેસ્ટ પછી નકામો છે, એટલે આપણે એના પહેલા જરૂર બની. એક વાટકી જેટલું પાણી લીધું, આપણે ગેસ ચાલુ કરી દઈએ, પાણી ગરમ મૂકી દઈએ. ગર ગર લીધો છે ને આંબલી લીધી છે. તમે તમારા હિસાબથી ખાટું મીઠું જી તમે લઈ શકો. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે તો નાખી દઈએ, બંને ભેગું નાખી દઈએ. એટલે આપણે થોડોક ખજૂર નાખશું, ટેસ્ટ પ્રમાણે સારી લાગે ખજૂરવાળી ચટણી, એને પણ નાખી દઈએ. ચલાવતું રહેવાનું. આ ધીમે ધીમે પાકે કે આપણે ગ્રીન ચટણી આપણે તૈયાર કરી દઈએ. આદુ લીધું છે એક ટુકડો નાનો, આપણે લસણ નાખશું, પછી ફોદીનો મેં મસ્ત બધી ધોઈ નાખ્યું પહેલા, ને આપણે ધાણા લેશું ગ્રીન ચટણી બનાવવા માટે. નાખી દઈએ, પાણી નાખી દીધું એક વાટકીથી આપણે ત્રણ જ ચમચી જેટલું. હવે આને મિક્સરમાં ક્રોસ કરીએ.
લીલા મરચાં મેં નથી નાખ્યા, મારે તમે મરચાં નાખી શકો લીલા.
સ્વાદ પ્રમાણે તમે મીઠું નાખો છો થોડુંક. આમાં આપણે ગરમ મસાલો નાખીએ. હવે આને આપણે એકદમ ક્રોસ કરી દઈએ એટલે આનો ફ્લેવર એકદમ મસ્ત આવે. હવે આની અંદર આપણે કશું નથી નાખવાનું. એકદમ મસ્ત અમારી ચટણી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેવું મસ્ત દેખાવ આવે છે.
તો આપણે આ ખજૂર ને આંબલી ને બધું મસ્ત વ્યવસ્થિત પાકી ગયું છે. તો આને આપણે આને મિક્સરમાં એકદમ ક્રોસ કરી નાખીએ. નાખી દઈએ આપણે મિક્સરની અંદર ક્રોસ કરી નાખીએ. મસ્ત એકદમ જો આપણે ચટણી તૈયાર થઈ ગઈ છે ખજૂર આંબલીની ગોળની. મેં આમાં બીજું કશું નાખ્યું નથી. આ ગરમ મસાલો લીધો છે, તો હું આની અંદર જ ડાયરેક્ટ નીકાળી દઉં. મસ્ત એકદમ પરફેક્ટ ચટણી બની છે, જોઈ શકો છો તમે. કેમ કે મને ખજૂર આંબલીની ચટણી પહેલેથી ભાવે છે. અને મિક્સ કરી દઈએ, ગરમ મસાલો નાખ્યો તો એટલે. તો અમે દહીં લીધું છે, તો હજી આ દહીંને આપણે ફેટી દઈએ અને આપણે ચલાવતું જ રહેવાનું, એકદમ એકદમ આછું જેવું થઈ જાય.
I'm here when you need my
જોઈ શકો છો એકદમ મસ્ત થઈ ગયું છે. હવે આપણે આની અંદર ખટ્ટું મીઠું માટે ખાંડ નાખી દઈએ. ખાંડનું બુરું છે, એક ચમચી એક લીધું છે. હવે આને આપણે આવી રીતે આમ હલાવી નાખીએ
આપણે આની અંદર મીઠું નથી નાખ્યું છે, ખાલી આપણે ખાંડનો ભૂકો કરીને જ નાખ્યો છે.
એટલે ખાંડ એક વ્યવસ્થિત મસ્ત ઓગળી જાય. આ ન હોય તો દહીંનો ટેસ્ટ સારો ન આવે, ગ્રીન ચટણી ન હોય તો સારો ન આવે. તો દહીં વડાની અંદર દહીં વડાની અંદર આપણે ખજૂર આમલીની ચટણી ન હોય તો એના મજા આવે. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ દહીં તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો એટલો મસ્ત દેખાવ આવે છે ધાણ. હવે આપણે વડા તરી રાખીએ. આપણે વીસ મિનિટ જેવું થઈ ગયું છે ત્યાં સુધીની અંદર આપણે ગ્રીન ચટણી ને આંબલીની ને ગોળની ચટણી બનાવી લીધી કે વીસ મિનિટ પૂરા થઈ ગયા છે આપણે. તો આપણું દહીં વડાનું બેટર મસ્ત તૈયાર થઈ ગયું છે, એકદમ પરફેક્ટ. તો વડા આપણે તરવાનું ચાલુ કરી દઈએ. તમારે જે સાઈઝ પ્રમાણે લેવા હોય એ પ્રમાણે. ગેસ તેલ ગરમ થઈ ગયું હોય તો આપણે થોડું ધીમું કરી દેવાનું. ફૂલ ગેસ હશે તો આપણે ફટાફટ વડા બહારથી પાકી જાય ને અંદરથી કાચા રહે. જોઈ શકો છો મસ્ત એકદમ થાય છે તમારા વડા.
એકદમ તૈયાર થઈ ગયા છે અને આપણે એક થી ત્રણ મિનિટ સુધી આપણે પાકવા દઈએ. જોઈ શકો છો તમે, હજી આને થોડી વાર આપણે પાકવા દઈએ. એક મિનિટ ઉપર જેવું થયું છે, હજી એક મિનિટ ઉપર પાકવા દઈએ. એકદમ મસ્ત ફૂલી ગયા છે. મેં બહુ મોટી સાઈઝ નથી બનાવી, એકદમ થોડી નાની બનાવી, કેમ કે નાના છોકરા હોય એટલે. શ્રદ્ધા ઉર્વિશા એકદમ મસ્ત જો થઈ ગયા છે. હજી આપણે આને એકાદ મિનિટ પાકવા દઈએ છે, એક મિનિટ નહીં. તમારે મોટા બધા બનાવી શકો છો. હવે આવી રીતે આપણે બધા કરી નાખીએ. અલગ અલગ આમ છૂટા છૂટા નાખતા રહેવાના, આવી રીતે આમ રહેવા દેવાના. આવી રીતે આપણે આને રહેવા દેવાના અને અડવાના નહીં, બાકી આ વડું છે આ વાકું થઈ જાય. અને ચમચીથી સાકારની હિસાબથી આપણે લેવાના અને આવી રીતે આમ ઝેરવતું રહેવાનું. ફૂલ ગેસ કરી દઈએ, થોડો ધીમો થઈ ગયો સરિયો થઈ ગયો. તો અમારે બીજો રાઉન્ડ એ મસ્ત દહીં દહીંવડાનો વડાનો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો. આવી રીતે આપણે બધા વડા બનાવી નાખીએ તરી. આવી રીતે બધા અમારા વડા એકદમ મસ્ત સરસ તૈયાર થઈ ગયા છે, એકદમ પરફેક્ટ જો મસ્ત થઈ ગયા છે. તો આપણે પાણી ગરમ થઈ ગયું છે, બહુ નહીં ગરમ થવા દેવાનું, માપનું જ રાખવાનું. તો આપણે પાણીને નીકાળી દઈએ. ચમચી જેટલું મીઠું નાખી દઈએ પાણીની અંદર. થોડી વાર આપણે હલાવતું રહેવાનું. બહુ ગરમ નથી, થોડું આંગળી પૂરતું જ પાણી કહેવાય છે, હલકું હલકુંથી. હવે આપણે આની અંદર વડા નાખી દઈએ. તમારે જેટલા દસ મિનિટ પૂરતી આમને રહેવા દેવું.
તો બધા વડા મેં આવી રીતથી પલાળી દીધા છે ગરમ પાણીની અંદર. તો આપણે આને થોડી વાર દસ મિનિટ પૂરતી આવી રીતે ગરમ પાણીમાં રહેવા દેવું. તો આપણે આ વજન દઈ દઈએ, વજન કીધો થોડા ડૂબી જાય એવું લાગે તો માથે વજન દઈ દેવાનું. હવે આને આપણે દસ મિનિટ પૂરતી રહેવા દઈએ. હોળીની અંદર નવી નવી આઈટમ બનાવતા હોય એટલે તમે જરૂરથી ટ્રાય કરજો. હોળી આવે ને આપણે નવી નવી આઈટમ ન બનાવીએ એવું કશું બને નહીં, બનાવતા જ હોય બધા. મારે વડાની દસ મિનિટ જેવું થઈ ગયું છે, એકદમ મસ્ત ફૂલીને જો ઉપર આવી ગયા, તમે જોઈ શકો છો મસ્ત એકદમ થઈ ગયા છે. ગરમ છે એટલે આપણે આને હલકાથી આવી રીતે પાણી નીકાળી દેવાનું છે. બધાય આવી રીતે આપણે પાણી નીકાળી દેવું અને બહુ નહીં દબાવવાનું વડુને, બાકી વડું આપણે તૂટવાની બીક લાગે છે. તૈયાર થઈ ગયા છે. અને ઝાઝી ઘડી આપણે પાણીમાં નહીં રાખવાનું, દસ મિનિટથી વધારે છે. તો મસ્ત દહીં આપણે આવી રીતે નાખીને આને જમવાનું હોય છે. ચટણી ખજૂરવાળી, પુદીનાની ને આપણે લીલા મરચાંની ચટણી નાખી દઈએ. થોડા આપણે ગરમ મસાલો નાખી દઈશું, ચાટ મસાલો નાખી દઈએ, થોડા ચટણી નાખી દઈએ. ક્યાં આપણે મોઢામાં પાણી આવી જાય, એકદમ મસ્ત યમી યમી બન્યા છે. અમારે ઉર્વિશા શ્રદ્ધા તો રાહ રોજ જોઈ શકતી કે ઝટ દહીં વડા ખાઈ લઉં હું. તો તમને અમારો આ વિડીયો દહીં વડાનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક શેર કરજો, એ બેલ બટન જરૂરથી દબાવજો. કે કંઈ પણ કંઈ પ્રોબ્લેમ હોય તો મેસેજ કમેન્ટમાં મેસેજ કરીને જરૂરથી કહેજો. ત્યાં સુધી મળશું આગલા વિડીયોમાં. Bye bye.